નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ મોટિવેશન ટોક એન્ડ સ્ટોરીમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, 3થી 5 વાગ્યાની વચ્ચે જો તમારી ઊંઘ ઉડી જાય છે તો આ વિડીયો જરૂર જુઓ, કારણ કે ઊંઘ એ આપણા શરીરની મહત્ત્વની ક્રિયા છે. ઊંઘના કારણે આપણું આરોગ્ય સારું રહે છે. જો ઊંઘ આપણને અધકચરી થઈ હોય કે પછી સરખી ન થઈ હોય તો આપણે બેચેનીનો અનુભવ કરીએ છીએ અને ઊંઘ સરખી ના થવાના કારણે આપણને આપણા શરીરમાં ઘણા બધા રોગો થવાની શક્યતા રહે છે, શરીરમાં કમજોરી રહે છે. માટે સરખી ઊંઘ થવી એ ખૂબ જ જરૂરી છે. પણ અમુક કારણોસર આપણી ઊંઘ અડધી રાત્રે કોઈ પણ સમયે ઉડી જાય છે, તો તે સમયે તેનું કારણ શું છે તે આજના આ આખા વિડીયોમાં તમને સાંભળવા મળશે અને તે સમયે તમારે શું કરવું એ પણ તમને આજના વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, આ વિડીયોને સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો અને આ વિડીયોમાં જણાવેલી માહિતી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આજે આ વિડીયો દ્વારા તમને ઘણું બધું સમજવા અને જાણવા મળશે. તમારી ઊંઘ આ ખાસ ટાઈમે ઉડી જાય છે તો સાવધાન થઈ જાઓ. ઊંઘ માત્ર શારીરિક જ નહીં પણ માનસિક રીતે પણ આપણું સ્વાસ્થ્ય સારું બનાવે છે. ઊંઘ થવાથી આપણું મગજ શાંત થાય છે, વિચલિત થતું નથી. અને એવું કહેવાય છે કે આપણે રાત્રિના પહેલા પહોરમાં સૂઈ જવું જોઈએ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ. પરંતુ આજનું આધુનિક જીવન છે એના કારણે આ બધું આપણાથી થઈ શકતું નથી અને આ સંભવ પણ નથી. પહેલાં તો જો આપણે વહેલા સૂવા પણ જઈએ તો આજના આ સોશિયલ મીડિયાના જે સંસાધનો છે તે આપણને સૂવા દેતા નથી. જેમ તેમ કરીને આપણે માણસ સૂવાની કોશિશ પણ કરે છે તો ક્યારેક ઊંઘ ઉડી જાય છે અને હેરાન પરેશાન થઈ જાય છે, કારણ કે પછી બીજી વાર ઊંઘ આવવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્મ મુહૂર્તના સમયને શ્રેષ્ઠ સમય ગણાવ્યો છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્ત પર જાગે છે તેને ભગવાન તરફથી ખૂબ જ મહત્વપૂર્ણ સંકેતો મળે છે. ઘણા લોકો આ સંકેતોને સમજી શકતા નથી, પરંતુ તેની શુભ અસર થાય છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું એ કોઈ સામાન્ય વાત નથી. આ સમયે જે વ્યક્તિ જાગે છે તેના ઘણા લક્ષણો પુરાણોમાં વર્ણવવામાં આવ્યા છે. જો તમે પણ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગશો તો આ લક્ષણો વિશે જાણવું જ જોઈએ.
જો તમે કોઈ દિવસ અચાનક 3થી 5ની વચ્ચે જાગો છો તો તમને પણ ચોક્કસપણે આવા સંકેતો મળી શકે છે. મિત્રો, પ્રાચીન સમયથી ઋષિમુનિઓ બ્રહ્મ મુહૂર્ત પર જાગતા હતા. પ્રાચીન ગ્રંથો અનુસાર ધ્યાન અને ઉપાસના માટે બ્રહ્મ મુહૂર્ત ખૂબ જ શુભ અને લાભદાયક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમયે પૃથ્વી પર અલૌકિક શક્તિઓ વિચરણ કરે છે. મિત્રો, ઋષિમુનિઓ અને દેવતાઓએ આ વાત કહી છે. આજના વૈજ્ઞાનિકો પણ બ્રહ્મ મુહૂર્ત પર સલાહો આપે છે. આખરે આ સમયે એવું શું થાય છે? તેની માનવ જીવન પર શું અસર પડે છે? ઘણા લોકો એવા હોય છે જે રાત્રે અચાનક ઊંઘમાંથી જાગી જાય છે. સામાન્ય રીતે જાગવાનો સમય 3થી 5ની વચ્ચે હોય છે, તો કેટલાક લોકો એવા હોય છે જે રાત્રે સૂવે પછી સવારે 6 વાગ્યે સીધા જાગી જાય છે. જાગવાના કેટલાક કારણો છે. રાત્રે અચાનક ઉઠવું લોકો માનસિક અને શારીરિક થાકમાં માને છે, પરંતુ આ લોકોને ખબર નથી કે ઘણા જૂના શાસ્ત્રોમાં, પદ્મપુરાણમાં રાત્રે 3થી 5 દરમિયાન અચાનક ઊંઘમાંથી જાગવાની ઘણી ઊંડી વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અચાનક જાગવા વિશે વિગતવાર માહિતી ઉપલબ્ધ છે. પદ્મપુરાણ અનુસાર સવારે 3થી 5 વચ્ચે જાગવાથી વ્યક્તિને તેના જીવન સાથે સંબંધિત કેટલાક સંકેતો મળે છે. પદ્મપુરાણ અનુસાર આ સંકેત ભગવાન વિષ્ણુએ પોતે આપ્યા છે, કેમ કે તે પોતે જ આ શક્તિના પાલનહાર છે. 3થી 5 વચ્ચેના સમયને અમૃતવેલા તરીકે ઓળખવામાં આવે છે. આ સમયે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી. આ સમયે બધા દેવતાઓ પણ બહાર આવે છે. આ સમયે કંઈ પણ કાર્ય શુભ હોય છે. મિત્રો, જો તમે પણ આ સમયે જાગી જાઓ છો તો માની લ્યો કે તમને ભગવાન કંઈક સંકેત આપવા માંગે છે. જો તમે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તે તમારા પાછલા જન્મમાં કરેલા સારા કર્મને કારણે છે. આ સૂચવે છે કે જીવનમાં પણ ભગવાન તમારી સાથે રહેશે. મિત્રો, શાસ્ત્રોમાં સૂર્યોદય પહેલાં જાગી જનાર વ્યક્તિના કેટલાક લક્ષણો મળે છે. કહેવાય છે કે જો તમે પણ સૂર્યોદય પહેલાં જાગો છો, તમે એક શિસ્તબદ્ધ વ્યક્તિ છો. તમે હંમેશા સ્વચ્છ જીવન જીવો છો. તમારો સ્વભાવ શાંત અને તમે પ્રામાણિક વ્યક્તિ છો. એવું માનવામાં આવે છે કે સૂર્યોદય પહેલાં પોતાનું કામ શરૂ કરી દે છે. જે સ્ત્રી સૂર્યોદય પહેલાં જાગી જાય છે અને ઘરના આંગણાની સફાઈ કરે છે તેમને કાર્યમાં સફળતા મળવાની સંભાવના વધારે હોય છે.
આવા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. સૂર્યોદય પહેલાં જાગી જવું વ્યક્તિ આપોઆપ ભગવાન સૂર્યના આશીર્વાદનો હકદાર બની જાય છે. સૂર્યનું પ્રથમ કિરણ વ્યક્તિ પર પડે છે અને તેનું સૌભાગ્ય વધે છે. વેદોમાં સૂર્યની શક્તિને કામધેનુ માતા જેવી માનવામાં આવે છે. તે બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. જો કોઈ દિવસ તમે સવારે 3થી 5 વચ્ચે જાગો છો તો તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. બ્રહ્માંડની અલૌકિક શક્તિઓ તમને સૂચવે છે કે હવે તમારો ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને સારો સમય શરૂ થવાનો છે. સુખ અને સમૃદ્ધિ આવવાની છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ દરરોજ સવારે મંદિરમાં રહેલી ઘંટડીનો અવાજ, શંખનો અવાજ આવા વગેરે મધુર અવાજો સાથે જાગે છે તો તેના પર ભગવાનની વિશેષ કૃપા રહે છે. સવારે ગાય માતા દ્વાર પર આવે છે. આ ગાય માતાના દર્શન જે વ્યક્તિ સવારે કરે છે તેને ખૂબ જ સુખ અને શાંતિ મળે છે. બ્રહ્મ મુહૂર્ત એ ભગવાનની નજીક જવાનો સમય છે. સવારે વહેલા ઉઠવું માત્ર મન માટે જ નહીં પણ સ્વાસ્થ્ય માટે પણ સારું હોય છે અને સવારે વહેલા ઉઠવાના કંઈક ધાર્મિક લાભ પણ આપણને મળે છે. તો આ સમયે આંખ ખુલે ત્યારે એક લાંબો શ્વાસ લેવો, ત્યારબાદ એક ઊંડો શ્વાસ લેવો અને જેટલા બની શકે તેટલા સકારાત્મક વિચારો કરવા. જો તમે ઘેરી ઊંઘમાં સૂતા હોય અને અચાનક તમે 5થી 7 વાગ્યા વચ્ચે તમારી ઊંઘ ઉડી જાય છે તો તે એવું દર્શાવે છે કે તમે મનથી અને દિલથી બહુ વધારે દુઃખી છો. કોઈક વસ્તુ તમને ખાસ પ્રભાવથી રોકી રહી છે. જો સવારે 5થી 7 વાગ્યા વચ્ચે ઊંઘ ઉડે છે તો આ આદત એવું દર્શાવે છે કે તમે બહુ વધારે ક્રિયાશીલ છો, એક્ટિવ છો. આ સમયે ઉર્જાનું પ્રમાણ બહુ વધારે પ્રમાણમાં હોય છે. આ સમયે તમે બહુ ઉર્જામાં હોઈ શકો છો. મિત્રો, સવારે 5થી 7 વચ્ચે ઉઠી જવું તે બહુ સારી આદત છે. શાસ્ત્ર પ્રમાણે વ્યક્તિને સવારમાં 5થી 7 વચ્ચે ઉઠી જવું જોઈએ, કારણ કે હિન્દુ શાસ્ત્રમાં એવી માન્યતા છે કે જે વ્યક્તિને સૂર્યદેવ પોતે આવીને જગાડે છે તો તે વ્યક્તિના જીવનમાં ક્યારેય કંઈ સારું થતું નથી. માટે વ્યક્તિએ કોશિશ કરવી જોઈએ કે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરી અને ભગવાનની પૂજા ધ્યાન વગેરે કરી દેવા જોઈએ. આ સિવાય મિત્રો, સવારે ઉઠીને ઘરના બધા બારી બારણા ખોલી દેવા જોઈએ, કારણ કે બહારની ઉર્જા છે તે તમારા ઘરમાં પ્રવેશી શકે છે અને સૂર્યના કિરણો પણ તમારા ઘરમાં પ્રવેશી શકે છે. માટે ઉઠીને તરત જ ઘરના બારી બારણા ખોલી દેવા.
ઘરના આંગણાની પણ સાફ સફાઈ કરી લેવી જોઈએ, કારણ કે મા લક્ષ્મી ચોખ્ખું આંગણું જોઈને પ્રભાવિત થઈ જાય છે. મિત્રો, સવારે વહેલા ઉઠીને સૌથી પહેલાં તમારે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ઈશ્વરને પ્રાર્થના કરવી જોઈએ કે તમારા કારણે મને ખૂબ સુંદર આ સમય જોવા મળ્યો છે અને તમારા જ કારણે મારા જીવનમાં સાચા રસ્તા, સાચા અવસરો મને મળી રહ્યા છે. આ સમયે સાચી શ્રદ્ધા અને ભક્તિથી પ્રાર્થના કરીએ તો મોટામાં મોટા પાપ નાશ થાય છે. મનુષ્યને 84 લાખ જન્મોમાંથી પસાર થવાનું હોય છે તો જ તેને મનુષ્ય જન્મ મળે છે. જો તે આ જન્મમાં કોઈ પણ પુણ્ય કાર્ય ન કરે તો 84 લાખ જન્મમાં જન્મ લેવાની પ્રક્રિયા ફરી શરૂ થાય છે. આનો અર્થ મનુષ્યએ પોતાના કર્મ દ્વારા મોક્ષ મેળવવાનો હોય છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે જે ઘરની સ્ત્રી સવારે વહેલી ન જાગે તો તેના ઘરમાં હંમેશા ગરીબી રહે છે. દેવી લક્ષ્મી ક્યારેય આવા ઘરમાં પ્રવેશ કરતા નથી. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. જો તમને આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.